નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા ઝાલોદ તાલુકાના પીપળિયા ગામમાં સ્તન કેન્સર કાર્યક્રમનું સફળતાપૂર્વક સંચાલન કરવામાં આવ્યું. આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા ઝાલોદ તાલુકાના પીપળિયા ગામમાં અને મુણઘા ગામની જય ખોડિયારમાં માધ્યમિક શાળા ખાતે વુમન વેલનેસ ક્લિનિક પ્રોગ્રામ હેઠળ આશીર્વાદ ફાઉન્ડેશનના સંસ્થાપક આર.એસ. પટેલ તેમજ બહેનોના રોલ મોડલ એવા આશીર્વાદ મેડિકલ સેન્ટરના ડિરેક્ટર હિના જરીવાલા, કેસી પટેલના સહયોગથી લાભાર્થીઓ માટે કોઓર્ડિનેટર વૈશાલી બારિયા અને તેમની ટીમ દ્વારા સ્તન કેન્સર કાર્યક્રમનું સફળતાપૂર્વક સંચાલન કરવામાં આવ્યું હતું. સ્તનના સ્વપરીક્ષણ દ્વારા પાંચ મહત્ત્વના પગલાં જેવા કે નાની ગાંઠ, લાલ ચકામા, ખીલ, ફોલ્લી અથવા નિપ્પલમાંથી પ્રવાહી ઝરતું હોય તેવા ચિહ્નો દેખાય તો તાત્કાલિક ડૉક્ટરી તપાસ, મેમોગ્રાફી અને સોનોગ્રાફી દ્વારા વહેલી તકે સ્તન કેન્સરનું નિદાન થઈ શકે છે. કેન્સરની આ બીમારી કોઈપણ જાતના દર્દ વિના થતી હોવાથી દર વર્ષે તેનું વહેલા તબક્કે તેનું નિદાન અને ઇલાજ થઈ શકે છે. ચોથા તબક્કે પહોંચેલ આ બીમારી ખૂબ જ ખર્ચાળ અને દર્દીને બચાવવા અનિશ્ચિત બની શકે છે.